મિત્રો અત્યારે જોઈ શકો છો મેઘરજ તાલુકાના દોલપુર કંપા જે મેં ખેતરમાં મુલાકાત લીધેલી. ચંદ્રકાંતભાઈ, ભાવેશભાઈ અને નિહારભાઈ અત્યારે શૂટિંગ ઉતારી રહ્યા છે અને રમેશભાઈને જોઈ શકો છો, ભિલોડા તાલુકામાં એમનો કંપો આવેલો છે, ખેરોજ કંપો.
ખેડૂત કંપની.
હા, તો અત્યારે હિંમતનગરની બાજુમાં મારા ગામ હાજીપુરમાં અત્યારે મુલાકાતે આવેલા છે. એડ્રેસ આપી દઉં, સાબર ડેરીની બાજુમાં હાજીપુર આવેલું છે હિંમતનગર તાલુકામાં, એ પણ ધ્યાનમાં લેવું. તો ચંદ્રકાંતભાઈ, શું કેવું થાય આપણે આ વાડીનું?
વાડી સારી છે અને બેઠક પણ સારી છે.
બેઠક વ્યવસ્થા સારી છે ને?
એકદમ.
હા ભાવેશભાઈ,
એ એ વન છે, એ વન.
બરોબર, બહુ મસ્ત વાડી છે.
હા, એ વન. અમે તમારી વાડીની મુલાકાત લીધી, તમે અમારી લીધી, તો કંઈક ખામી હશે તો આપણને પોતાને જાણવા મળશે.
હમ.
હમ.
સાચી વાત છે.
અલગ અલગ એ એકબીજાને જોઈએ તો ખ્યાલ આવે, નહીં તો ના આવે.
એકબીજાનું જોઈએ તો જ ખબર પડે. હમ.
અને નિહારભાઈ, આ પપૈયા પણ ખેડૂતને બતાવી શકો છો તમે, એવું નહીં આ બાજુનો પણ બતાવો, અલગ અલગ બતાવશો તો જ ખેડૂતને ખ્યાલ આવે કે કઈ રીતના શું ટ્રીટમેન્ટ કરવી અને કઈ રીતના જે ઓર્ગેનિક પ્લસ રાસાયણિક છે ભાવેશભાઈ આ ખેતી
હમ.
હમ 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 હમ.
ડબલ.
બરોબર.
રમેશભાઈ, હા, એ એક
ખરું ખરું.
બેઠક વ્યવસ્થા બહુ મસ્ત છે તમારી.
અને ઘાસ પણ તમે પોતે જોવો છો,
હમ.
હમ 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 હમ
નીચે સહજ તો અમે કાઢ્યું નથી, કાઢવા જઉં છું તો અરસ્ય મરી જાય છે
હમ.
હમ હમ.
દવા મારીએ એટલે. અને આ કરતા ઘાસ વાળા વાઢીને લઈ જઈશું તો બરાબર છે ને?
બરાબર બરાબર બરાબર.
ના ના, બરાબર છે.
હા, બાકી જો એમાં પ્રશ્ન એવો થાય કે હું જો આની અંદર ગ્લાસ ફોટ મારીએ કે કોઈ મારીએ તો સ્કીન બળી જાય.
જમીન કડક થાય.
સાચી વાત છે.
હા, કડક થઈને અરસિયા મરી જ જાય છે.
હમ.
ફ્લાવરિંગ એ બહુ મસ્ત છે અમારે.
હા, ફ્લાવર
છત્રી બે એકદમ ટોપ છે.
હમ.
ફ્લાવરિંગ બરાબર છે ને?
બરાબર બરોબર.
એકદમ બરાબર છે.
હા, આની અંદર કોઈ જ હજી એક વીઘાની એક પોટાશ નહીં ગઈ આપણે શેડ્યુલ પ્રમાણે, હજી થોડું બાકી છે.
બરોબર. હા હા હા.
એક સલ્ફેટ નહીં ગઈ, એક એમજી નહીં ગઈ, તો પણ સારું કહેવાય ને.
બરોબર. બરોબર.
હમ.
પત્તાની ગ્રીનરી એકદમ મસ્ત છે.
ફક્ત હા, કોઈ હજી છંટકાવ કર્યો જ નહીં.
હમ હમ.
તમે ઓર્ગેનિક કહો કે જે કહેતા હોય, આ અત્યારે વાડી આપણી તમે પોતે લાઈવ જોવો છો, બીજા ખેડૂત મિત્રો પણ લાઈવ જોવાના જ છે અત્યારે.
બરોબર.
તમને તમારા ખેતરના વિડીયો પણ એ લોકોને જે રેગ્યુલર જોવાવાળાને તો ખબર જ છે
હમ.
હમ.
બરોબર.
કે આપણે દોલપુર કંપાના વિડીયો મૂકેલા અમે ત્યાંના.
હમ
તમારી વાડી પણ એટલી મસ્ત છે, એટલી હાર્ડ જમીનમાં કરવી ને એ આમ તો મહેનતવાળું કામ છે.
હમ. ના ના, મહેનત વાળું જ છે.
આ મારું આ ઈઝી કામ છે એમ.
બીજી તો કોઈ નથી ખેતી બધી અત્યારે.
હા, એમ તો એમ મહેનત ખરી, પણ જે પથ્થરવાળી જમીનમાં કામ કરવું અને રેતારનો બે ફેર છે એમ કહું છું.
હા હા હા, સાચી વાત છે.
સાચી વાત છે ને?
હા.
તો આ નિહારભાઈ અત્યારે પપૈયા પણ બતાવી રહ્યા છે અલગ અલગ છોડના, તો એ પણ તમે જોઈ શકો છો.
તો હું કેવું થાય નિહારભાઈ, તમે પણ કેમેરામાં બોલી શકો છો.
ના, ખૂબ ખૂબ સરસ છે.
સરસ છે ને?
હા.
હા, તમે જે ઉતારવાના એ જ ખેડૂતો જોવાના છે.
ગ્રીનરી જોઈને ખુશ થઈ જાય છે.
હમ
હા, એ તો.
હા, તો તમારે પણ ખેડૂત મિત્રોને કંઈ કહેવું હોય તો કહી દો.
ના, ઘણી સરસ છે વાડી.
હા,
ફ્રૂટનું સેટિંગ બી સારું આવે છે. અમારે ક્યાંક ક્યાંક ફાલે છે.
હમ
એ અમુક કુદરતી રવાની. તો ખેડૂત મિત્રો, ઘાસ પણ અમારી વાડીમાં તમે જોઈ શકો છો. અત્યારે બધા અમારે ગેસ્ટ તો આવેલા જ છે, તમે પોતે જોઈ શકો છો. તો ભાવેશભાઈ, ઘાસ છે તો પણ કોઈ અસર છે પપૈયાને?
ના ના, બહુ મસ્ત પપૈયા છે.
હા, કોઈ અસર અત્યારે રમેશલાલ દેખાય અત્યારે કોઈ?
બિલકુલ નામ ઘાસની તો નામે ખબર નથી એમ.
હા, બાકી ઘાસ તો ખેડૂત મિત્રોને આપણે બતાવી દઈએ આ નીચેથી આમ કે આ ઘાસ.
ઘાસ તો પણ વાડી બહુ મસ્ત છે.
હા, કારણ કે આમાં દવા અમે નથી મારવાના, એ પણ તમને જણાવી દઉં.
પપૈયાની બેઠક જોર છે, એકદમ ગેપિંગ નથી બિલકુલ.
હા, બેઠક વ્યવસ્થા સારી છે ને? હા હા, અને ઘાસ પણ ખેડૂતોને બતાવી દઉં તો એમને પણ ખ્યાલ આવે.
બેસ્ટ બેસ્ટ આમ, બિલકુલ ગેપિંગ નથી કે.
ત્રણ મણ માલ તૈયાર થઈ ગયો છે.
હા, શું કેવું થાય ભાવેશભાઈ?
ત્રણ મણ માલ તો તૈયાર થઈ ગયો છે પપૈયાનો.
હા, અત્યારે આ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આટલો માલ ત્રણ મણ તો હાલ ભાવેશભાઈને કેવું છે કે તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, આવા વિડીયો બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરી શકો છો, લાઈક કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો. તો અહીંયા હું આ વિડીયો પૂર્ણ કરીશ.